ભીલ પ્રદેશ મુક્તિ મોરચા ફતેપુરા દ્વારા મામલતદાર શ્રી ફતેપુરાને આવેદન પત્ર આપવામાં આવ્યું. ભારતના આદિવાસી સમુદાય સાથે સંકળાયેલા સળગતા મુદ્દાઓ અને બંધારણના અનુચ્છેદ 3 A, B, C, D હેઠળ ચાર રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશના સરહદી વિસ્તારોને જોડીને ભીલ પ્રદેશ રાજ્યની રચના માટે. આદિવાસીઓ 20 લાખ વર્ષ પહેલા ભારતીય ઉપખંડમાં રહેતા શિકારી, ખોરાક ભેગી કરનાર માનવ જૂથના વંશ છે. વિંધ્યાચલ, સતપુરા, અરવલ્લી પર્વતમાળા, બેલન નદીની ખીણ, ભીમબેટકા અને સાબરમતી નદીના તટપ્રદેશમાં અનુક્રમે પુરાતત્વીય સ્થળો મળી આવ્યા છે. ભારતની આ મૂળ સંસ્કૃતિના રક્ષણ માટે ભીલ પ્રદેશ રાજ્યની રચના જરૂરી છે. ઐતિહાસિક સમયમાં યહૂદીઓ, ગ્રીકો, ઈરાનીઓ, મુસ્લિમો, ખ્રિસ્તીઓ અહીં સ્થાયી થયા. આ કારણોસર ભારતની મૂળ સંસ્કૃતિ, સભ્યતા, ભાષા, ધર્મના અસ્તિત્વને બચાવવા માટે ભીલ સાંસ્કૃતિક, ભાષાકીય, ઐતિહાસિક ક્ષેત્રને જોડીને ભીલ પ્રદેશ રાજ્યની રચના થવી જોઈતી હતી અને સમગ્ર વિસ્તારને ચાર રાજ્યોમાં વિભાજિત કરવામાં આવવો જોઈતો હતો, પરંતુ સ્વતંત્રતા પછી આવું થયું નથી. ભીલ પ્રદેશ રાજ્યનો પ્રસ્તાવ રાજસ્થાન, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશની વિધાનસભાઓમાં પસાર કરીને કેન્દ્ર સરકારને મોકલવો. સંત સતી સુરમલથી ચાલી આવી રહેલ ભીલ પ્રદેશની માંગ 1886માં બ્રિટિશ સરકાર દ્વારા જે ભીલ કન્ટ્રી તરીકે જાહેર કરેલ તે ચાર રાજ્યો ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના ભીલો એકઠા થઈ ભીલરાજની માંગ સાથે ગોવિંદ ગુરુએ માનગઢ ખાતે આંદોલન કરેલું, જ્યાં 1507 ભીલો શહીદ થયા. ત્યારબાદ સાંસદ દિલીપસિંહ ભુરિયા, સોમજીભાઈ ડામોર તેમજ છોટુભાઈ વસાવા દ્વારા ભીલિસ્તાનની માંગ કરેલી. ચાર રાજ્યો ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના આદિવાસી વિસ્તાર ભીલ પ્રદેશમાં આદિવાસી રીત રિવાજ, રહેણી કહેણી, બોલી ભાષા, ખાણ ખનીજ, પાણી, નદીઓ સચવાઈ રહે તે માટે ભીલ પ્રદેશ અલગ રાજ્યની માંગને આદિવાસી પરિવાર ભીલ પ્રદેશ મુક્તિ મોરચા દર વર્ષે 15 જુલાઈના રોજ ભારતના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન, ગુજરાતના રાજ્યપાલ, મુખ્યમંત્રી, ગૃહમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું.
ત્યારબાદ અત્યારે સદીઓથી અમારી ચાલતી આવેલી આ માંગને ભીલ પ્રદેશ મુક્તિ મોરચા તેમજ આદિવાસી પરિવાર દ્વારા માંગ દર વર્ષે 15 જુલાઈના રોજ અમો આવેદનપત્ર રાષ્ટ્રપતિ, વડાપ્રધાન તેમજ ગુજરાતના રાજ્યપાલને અમો અલગ અલગ તાલુકા વાઇઝ આવેદન આપીએ છીએ અને આ માંગ અમે ભીલ રાજ, ભીલ પ્રદેશ તરીકે અલગ રાજ્યની માંગ માટે અમારી આ માંગણી છે. મામલતદાર સાહેબે આવેદન સ્વીકારી અમારી આ માંગણી રાષ્ટ્રપતિ શ્રી તેમજ વડાપ્રધાન તેમજ રાજ્યપાલ ગુજરાત શ્રીને પહોંચાડી અને તમારી આ માંગ સ્વીકારાય એવી આશા સહ જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.